Vadodara શહેરની આયુષી ધોળકિયાએ તેના દસ વર્ષની ઉંમરે જોયેલા સપના હવે પૂરા થવા જઈ રહ્યા છે. મિસ ટીન ઇન્ડિયા બે હજાર ઓગણીસ અને મિસ ટીન ઇન્ટરનેશનલ બે હજાર ઓગણીસનો ખિતાબ જીતનારી વડોદરા શહેરની આયુષી ધોળકિયાએ મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ જીત્યું છે અને આવનારા સમયમાં તે મિસ ઇન્ડિયામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ આયુષી ધોળકિયા છે અને હું હાલમાં જ Femina Miss India Gujarat twenty twenty ફોરનો title જીતી છું. ફેમિના મિસ ઇન્ડિયા એક બહુ જ પ્રેસ્ટિજિયસ અને એક એન્યુઅલ બ્યુટી પેજન્ટ થાય છે, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હોસ્ટ કરે છે. આપણા ઐશ્વર્યા રાય, સુષ્મિતા સેન જે બધા પેજન્ટના હિસ્સા રહી ચૂક્યા છે અને આ પેજન્ટ જે જીતે છે એ મિસ વર્લ્ડમાં ઇન્ડિયાને રેપ્રેઝેન્ટ કરે છે. તો મારું બહુ મારા નાનપણથી જ આ સપનું હતું, દસ વર્ષની ઉંમરથી, કે મારે મિસ ઇન્ડિયામાં જવું છે અને આ વર્ષે મેં ડિસાઇડ કર્યું કે હું એમાં પાર્ટિસિપેટ કરીશ. તો આ પાર્ટ આ પેજન્ટમાં તમારે સ્ટેટથી તમારે ઓડિશન કરવાનું હોય છે. આખા ઇન્ડિયાને એ લોકોએ પાંચ ઝોન્સમાં ડિવાઈડ કરી દીધું હોય, north, south, north east, east અને વેસ્ટ ઝોન, અને Gujarat વેસ્ટ ઝોનમાં આવે છે. તો મેં વેસ્ટ ઝોનથી ઓડિશન કર્યું હતું અને અરાઉન્ડ બે હજારથી પણ વધારે છોકરીઓ ઓલ ઓવર the all over કન્ટ્રીમાંથી આવે છે, જેમાંથી એ લોકો ખાલી વન ફિફ્ટી ગર્લ્સને સિલેક્ટ કરે છે. હર સ્ટેટથી પાંચ સિલેક્ટ કરે અને પછી એક સ્ટેટ વિનર બને. તો અમારું ઓડિશન દસ ઓગસ્ટના થયું હતું, જ્યાંથી પછી અમે લોકો વન ફિફ્ટી ગર્લ્સ સિલેક્ટ થયા અને તેર ને ચૌદના મુંબઈમાં ટાઈમ્સ ટાવર પર અમારું ઓડિશન થયું હતું. એના પછી અમે લોકોએ એ લોકોએ બે દિવસ પહેલાં અનાઉન્સ કર્યું સ્ટેટ વિનર અને હવે અમે બધી ત્રીસો ત્રીસ છોકરીઓ, thirty states will compete for the Miss ઇન્ડિયાનું main title. Miss ઇન્ડિયાનું final ઓક્ટોબરમાં થવાનું છે, પણ આ પેજન્ટ બહુ જ એટલે લાંબુ પેજન્ટ હોય, જેમાં બહુ અલગ અલગ એવન્યુઝ હોય, એસ્પેક્ટ્સ હોય, જે તેમાં digital interaction, personal personal interview, sponsor visits, તો બહુ જ અલગ અલગ આખું એક મહિનાનું આખું એક પ્રોસેસ હોય છે જે હવે જે ચાલુ થશે. જેવું અમને ખબર પડશે એટલે મને પણ વધારે આઈડિયા આવશે. પણ એની તૈયારી, મારી તૈયારી આના માટે મેં જે રીતે કીધું, નાનપણથી ચાલુ રહી છે. મારા રેમ્પ વોક, મારા કમ્યુનિકેશન, મારા ડ્રેસિંગ સેન્સમાં, એટ the same time મારું મેઇન ઇમ્પેક્ટ છે કે અમારું સોશિયલ કોઝ શું છે, જેના માટે મેં પંદર વર્ષની ઉંમરથી કામ કરવાનું ચાલુ કર્યું છે. ને બસ આ જ ચીજો અમે લોકો સાથે લઈને અને આપણા સ્ટેટનો સાથ સાથે મારી ઈચ્છા છે કે આ વખતે Gujarat પહેલો ટાઇટલ જીતે ફેમિના મિસ ઇન્ડિયાનો, કેમ કે Gujarat આજ સુધી ક્યારે પણ ફેમિના મિસ ઇન્ડિયાનું ટાઇટલ નથી આવ્યું. તો આ વખતે મારું એમ છે કે આપણે પહેલી વાર આ ટાઇટલ આપણા પાસે લઈને આવીએ. સોશિયલ કોઝનું નામ છે હું, જે છે હેલ્ધી યુટ્રસ મધર ફીટસ કરીને, જેના એ રોટરી ક્લબનું એક ઇનિશિયેટિવ છે, જેના સાથે અમે લોકોએ કન્ટ્રીબ્યુટ કરવાનું ચાલુ કર્યું છે. આ બે વર્ષથી આ એક ઓનગોઈંગ પ્રોજેક્ટ છે, જે મંથલી અમે લોકો જે એક્સપેક્ટિંગ મધર્સ હોય કાં તો જે ન્યૂલી ટર્ન મધર્સ હોય ને, એ લોકોને અમે લોકો એસેન્શિયલ ન્યુટ્રિશન વેલ્યુ આપીએ છીએ, તે ચણા અને ડેટ્સ, કેમ કે because they are very rich in iron and calcium અને I think એ આટલા ન્યુટ્રિયન્ટ્સ તમારા એક મધરને બહુ જરૂર છે. અને મને કે મારા માટે સૌથી વધારે ફીલ થાય છે, કેમ કે હું પોતે એક પ્રીમેચ્યોર છું, તો જ્યારે હું બોર્ન થઈ હતી તો મારું ઇન્ટેન્સિવ કેર અને મારી મમનું ઇન્ટેન્સિવ કેર બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ હતો. તો અમને ખબર છે કે એ એ ફેઝ કેવી રીતે હતો. તો અમને ઈચ્છા છે કે અમે લોકો જે બધી મધર્સ ના હેલ્થ માટે અને ચિલ્ડ્રનના હેલ્થ માટે અમે કંઈ કરી શકીએ. બટ યુઝ્યુઅલી ત્રણ સ્ટેજીસ હોતા હોય છે કે પહેલાં તમ બધી છોકરીઓ સાથે જાય, બધાને રેમ્પ વોક કરાવે અને એના પરથી ટ્વેલ્વ કાં તો ફિફ્ટીન સિલેક્ટ થાય અને પછી તમારું ઇન્ટ્રોડક્શન સાંભળે અને એના પરથી પાંચ જણ સિલેક્ટ થાય અને પછી પાંચ જણ ફાઇનલ ઓડિશનમાં આવે, જ્યારે તમારી સાથે જજીસ ઇન્ટરેક્શન કરે, જોવે, તમે તમને ક્વેશ્ચન્સ પૂછે, તમારું જનરલ નોલેજ કેવું છે, તમારું ઓપિનિયન શું છે, એસ્પેશિયલી આજકાલના પોલિટિકલ એન્વાયરમેન્ટમાં પણ જે પણ કરંટ અફેર્સ થતા હોય છે અને એના હિસાબથી એ લોકો સ્ટેટ રેપ્રેઝેન્ટેટિવ ચૂઝ કરે. આની પહેલાં મેં મિસ ટીન ઇન્ડિયા અને મિસ ટીન ઇન્ટરનેશનલનો ટાઇટલ જીત્યો હતો સોળ વર્ષની ઉંમર ઉપર બે હજાર ઓગણીસમાં. તો એ પણ મારા માટે એક સ્ટેપિંગ સ્ટોન જ હતો, કેમ કે લાસ્ટમાં મારો એમ છે કે હું ઇન્ડિયાને ગ્લોબલી રેપ્રેઝેન્ટ કરું. તો જ્યારે સોળ વર્ષની ઉંમર પર મને આવી એક ચાન્સ મળ્યો હતો તો મેં એને ગ્રેબ કર્યો અને આજે હું મિસ કેટેગરીમાં સેમ ચીજ કરવા ઈચ્છું છું. એક ચીજ જે હું ને મારી મમ્મી અમે લોકો ડેફિનેટલી ડિસાઇડ કર્યું છે કે આપણે આપણું કલ્ચર અને આપણે ગુજરાતીનું જે પણ કારીગરી છે, જેમનું ટ્રેડિશનલ જે આપણા હેન્ડવર્ક છે, એમ્બ્રોઇડરી છે, એ મારે કોઈ પણ રીતે ઇન્ટિગ્રેટ કરીને મારા કોસ્ટ્યુમમાં મારે એને બતાડવું છે, કેમ કે at the end of the day જ્યાં સુધી અગર હું મારું સિટી અને મારું ગર્વ સાથે લઈને ચાલીશ તો પછી મને લાગે છે એ એવી રીતે હું આખા દેશને બતાવી શકીશ.